આવ્યા. હું આ કડવી વેલના બધા જ
છે પંડિતજી કે તમારા જેવા સગા તો કોઈ ભાગ્યશાળીને જ મળે.
જે ઘર ઉપર તમને વિશ્વાસ છે એ વિશ્વાસ તમારો કાયમ રહેશે, પરંતુ તમારી દીકરીની જિંદગી જરૂર બગડશે.
આમ કેમ બોલો છો?
બરાબર બોલું છું. જો ગરીબની ગાય વધ થતા અટકે તો વધારે સારું.
પંડિતજી, શંભુ શું કહે છે?
તે તો મૂર્ખ છે, તેનું માનવું છે લગ્ન ન કરવા.
તેનું
હૃદય સરખા નથી હોતા.
સોનબાઈ, એ સોનબાઈ ક્યાં મરી ગઈ? આ નાનકડી નણંદથી તો હાથ ધોઈને છે. રમત રમત ને રમત, આખો દિવસ રમત. લે આ લોટો, પાડોશીના ઘેરથી પડી જાય.
ભલે.
પડોશીને ઘરેથી પાણી મંગાવવા શું ઘરમાં પીવાય એટલું પાણી નથી?
જુઓ તો ખરા, આ પાણી ભરવા તો જાઉં છું અને બે ચાર બેડા તમારા મા બાપને નાવા ધોવામાં જ જાય છે. કેમ જાણે ભગવાન એના માટે વિમાન ન મોકલવે? અરે ખબર છે કે આજે વ્યવસાય કરવાના આવા છે આવવાના છે, અને એ પણ સમજુ તો પીવા જેટલું પાણી તો રાખવું જોઈએ ને.
હદ આવે તે વહુ, હદ આવે તે.
બંધાયેલા બંધાયેલા છે. જોઈ લેજો વ્યવહાર, દીકરી દેવા એવા છો ને તો જેવી હાલત આ ઘરમાં મારી છે એવી જ હાલત તમારી દીકરીની થશે.
જાઓ સોમનાથજી જાઓ. મેં તમને બોલાવ્યા હતા મીઠા સંબંધ બાંધવા. આજે મારું ઘર કબજાનું ઘર બની ગયું છે. એક અંગારો પડતા મારું ઘર શમશાન ભૂમિ બની ગયું છે.
સમજી ગયો પંડિતજી, શંભુના શબ્દનો માપ બરાબર મળી ગયો. પણ હવે તમે જ કહો, અરે જે બાપે આ ઘરમાં ઝઘડો નજરે જોયો છતાં તેની દીકરીને કુવામાં નાખે ખરા?
માટે માટે જ કહું છું કે પાછા જાઓ. મેં બોલાવ્યા તે બદલ હું માફી માંગુ છું. જાઓ સોમનાથજી જાઓ. જે ઘરમાં કંકાસથી ગોળાના પાણી સુકાઈ જતા હોય ત્યાં તમારી દીકરી સુખી ક્યાંથી થાય?
લ્યો ભાભી, આ પાણી.
આયપા દીકરી દેવા આવેલ બાપને.
અરે ભદ્રાભાઈ, જરા વિચાર તો કરો. અરે તમારા દેવ જેવા સસરાને તમે મૂંઝવી રહ્યા છો. તમારા બાપ શ્યામલાલનું ઘોડું પાંચમાં પૂછાય અને તમારા આવા હલકટ વિચાર.
અરે મેં તમને ક્યાંય બોલાવ્યા હતા તે મને શિખામણ દેવા બેઠા? જેવા થઈ એવા અમારા ઘરમાં થઈ પરણીને આવી છું ભાઈ, નાતરી નાતરું કરીને નથી આવી, સમજ્યા?
વાહ, મોટા ઘરના છોરુના સંસ્કાર ઘણા ઊંચા છે.
હું અને નીત કરતા જાવ છો કે નહીં? અરે પાણી પીવું હોય તો પીવો, નગર ખુલ્લામાં.
લ્યો ત્યારે પંડિતજી, રામ રામ.
જવા માંગુ છું.
મેં બધી જ તૈયારી કરી નાખી છે.
બેટા ત્રિલોક, હું શું કહું? આ કરકસિયા તો મારા ધોળામાં ધોળી નાખી.
હા હા, મેં થોડામાં ધૂળ ભરી છે. આટલો આટલો ઢસડો કરવા છતાંય બદલો તો એ જ આપશો ને.
ઘરમાં જાઓ નીચ નારી, ઘરમાં જા.
ખબરદાર, કોઈ કંકાસ ન જગાવશો. જ્યાં સુધી અમારી હાજરી છે ત્યાં સુધી કાંઈ કંકાસ ન જગાવશો. ભદ્રાઓ, ભગવાન તમને સદબુદ્ધિ આપે. તમે જાણો અને તમારું ઘર જાશે જાણે. અમે તો જઈશું યાત્રાએ, પછી તમે જાણો અને તમારું ઘર જાણે.
કેવા ટાટા ડામ કે છે. હું આ કડવી વેલના અભાગ્ય બોલો ને બધા
થોડા દિવસમાં જ પાછા આવો.
બેટા ત્રિલોક, સોનને સંભાળી શકીશ?
પીવા
બેન મને ભારે પડશે.
તું તો સમજુ છો, પણ તારા બહુ ભદ્રા.
ચિંતા ન કરો બાપુ, જ્યાં સુધી હું જીવતો છું ત્યાં સુધી મારી નાનકડી બહેનની જવાબદારી મારી છે.
બેટા, મને તારા ઉપર પૂરે ભરોસો છે કે બેન માટે બ્રહ્મચર્યનું પાલન કરનાર શંભુ, તારા ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે.
સીધાઓ બાપુ, ખુશીથી યાત્રાએ સીધાઓ.
બાપુ, તમે વહેલા પધારજો, મોડા પડશો ને તો આ મારી ભાભી.
હા હા, અમે જલ્દી આવશું.
ભદ્રાના ત્રાસથી આ નાનકડી
આહાહા, સોનબાઈ સોનબાઈ ક્યાં મૂકી છે? હવે તો આ નાનકડી નણંદથી હાથ ધોઈ નાખ્યા છે.
ભાભી, અમે ઢીંગલી રમી.
હા, તમે ઢીંગલી રમ્યા જેવડા છો.
એમાં જેવડા છે ને.
તમે એવું પધાર્યા? હું તમારા મમ્મીના શાંતુબેન બીજું તને આ સોનબાઈ રમવાનું હું થાય છે? બેહો બેહો. હવે છે ને આ ભદ્રા ભાભીનું ઘર છે, કોનું? અહીંયા નહીં આવવાનું. હું કીધું? હવે અહીં રોકાવાનું નહીં. આ રમતિયાની પેટની ને આખો દિવસ રમત રમત ને રમત કરવી છે અને આ નવરી રાંડી અહીંયા આવે છે. શું કીધું? હજી દાંત કાઢો. હાથ હાથ હાથ. હજી તો.
ભાભી, મને કપડા ધોતા નથી.